પ્રકારની ભક્તિ કઈ? તામસ, રજસ, સત્વ અને નિર્ગુણા. ખાસ ખ્યાલ આપજો, આ ચાર પ્રકારની ભક્તિ. અને આ ચાર પ્રકારની ભક્તિ શા ફળ હોય? ચાર પ્રકારની ભક્તિમાં શું ફળ? પેલી વેલી ભક્તિ તામસ ભક્તિ. તામસ ભક્તિ એટલે શું મળે? તો કહે છે બીજાનું અહિત કરવા માટે જે ભક્તિ કરવામાં આવે છે એ તામસ ભક્તિ છે. ભગવાન આનું આમ કરી નાખજો, આનું આમ કરી નાખજો, આ તામસ ભક્તિ. ત્યારબાદ રજસ ભક્તિ. રજો ભક્તિ કઈ? તો કહે છે તમારા જીવન માટે ભૌતિક વાસનાઓને જે માગો છો, ભૌતિક સુખોને માગો, એ રજો ભક્તિ છે. ત્યારબાદ સત્વ ભક્તિ. સત્વ ભક્તિમાં પૈસો ન માગે, પણ સત્વ ભક્તિમાં માણસ મોક્ષ માગે છે, મુક્તિ માગે છે. પણ આ ત્રણેય ભક્તિ કરતા જો સર્વશ્રેષ્ઠ કોઈ ભક્તિ હોય તો નિર્ગુણા ભક્તિ છે. આ જગતનો ભક્ત ભગવાનની ભક્તિ કરે પણ ભક્તિના બદલામાં કશું ન માગે, અરે મોક્ષ પણ ન માગે, એ આ સમાજની નિર્ગુણા ભક્તિ છે. માટે ભક્તિ કરવાની ઈચ્છા થાય તો નિર્ગુણા ભક્તિમાં આવજો. ભગવાનની ભક્તિ માગો, ભક્તિ કરો, પણ ભગવાન પાસે કંઈ ન માગો. એટલે તો મહાપુરુષોને કહેવું પડે, ભગવાન કો ચાહો લેકિન ભગવાન સે કુછ ન ચાહો. ભગવાન કો ચાહો લેકિન ભગવાન સે કુછ ન ચાહો. પણ અત્યારે આ દુનિયાનો સમય થયો છે ને સાહેબ, આ કળયુગ, ભગવાનથી ચાહવાવાળા લોકો વધી ગયા, ભગવાનને ચાહવાવાળા બહુ ઓછા થઈ ગયા. માને માધ્યમ બનાવી અને ભગવાને કપિલ ગીતાનો ઉપદેશ આપ્યો, માં સાધુ પુરુષનો સંગ કરજો, સંતોનો સંગ કરજો, સંતોનો સંગ કરજો. શબ્દ સાંભળ્યા એટલે એ જ સમયે માએ પ્રશ્ન કર્યો, પ્રભુ આ દુનિયામાં સંત કોને કહેવાય? સંત કોને કહેવાય? ત્યારે ભગવાન બોલ્યા છે, માં જેની આંખમાં દરેક જીવાત્મા પ્રત્યે દયા અને પ્રેમ ભર્યો છે ને કરુણા ભરી છે, એ આ જગતનો સાચો સંત છે. જે સાધુને બીજાનું દુઃખ જોઈ અને દુઃખ થાય છે એ આ જગતનો સાધુ છે. સાધુ કોને કહેવાય એનું એક દ્રષ્ટાંત આપું આપને. માં સાધુ કોને કહેવાય એની વાત સાંભળો. એક વખતના સમયે મધ્યાંતરનો સૂર્ય બરાબર ઉપર તપે છે અને તપતા સૂર્યની અંદર એ બાર બપોરે ભર તડકામાં એક યુવાન સ્ત્રી ઘરેથી નીકળી ગઈ અને ગામના પાદરમાં જઈ અને જ્યાં કૂવામાં પડવા જાય ત્યાં એક મહાપુરુષે આવીને હાથ પકડ્યો, બેન, એ દીકરી, શું કરે છે બાપા તું આ?